સુરતના ભાગળ ચાર રસ્તા પર દુબઈમાં રમાયેલ ભારત અને પાકિસ્તાનની મેચમાં ભારતનો વિજય થતાં જીતનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. પાકિસ્તાનમાં આતંકીઓ કાશ્મીરમાં પુલવામા ધર્મ પૂછી ભારતીયોના કતલ કર્યા હતા અને ભારત દ્વારા ઉલટવારમાં ઓપરેશન સિંદૂર પાર પાડી આતંકીઓનો ખાત્મો કર્યો હતો. તેવામાં જ એશિયા કપમાં એક તરફે સુર ઉઠ્યો હતો કે ભારત અને પાકિસ્તાન મેચ થઈ નહીં જોઈએ. એ જ દબાણમાં યુએઈના દુબઈમાં મેચ રમતા એશિયા કપમાં ભારતની પાકિસ્તાન પર સર્જિકલ સ્ટ્રાઇક જોવા મળી હતી અને 7 વિકેટથી પાકિસ્તાનને ભારતે હરાવ્યું હતું. કેપ્ટન સૂર્યાના 47 રન કર્યા હતા, જ્યારે મેચ બાદ પાકિસ્તાનની ટીમ રાહ જોતી રહીને ઇન્ડિયન ટીમ હાથ મિલાવ્યા વગર જતી રહી હતી. તો સુરતના ભાગળ ચાર રસ્તા પર પાકિસ્તાન પર ભારતનો વિજયનો જીતનો ઉત્સવ મનાવવામાં આવતા સેંકડો લોકો એકસાથે ભાગળ પર ઉતરી આવતા સુરત પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
ભારતની વિજય ઉજવણી કરવા માટે લોકોના શહેરના લોકો ભાગળ ચાર રસ્તામાં મોટા સંખ્યામાં એકઠા થયું હતું અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા સાવચેતી પગલાં તરીકે ભાગલ અને શહેરના મહત્વપૂર્ણ વિસ્તારમાં પૂરતા બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને અત્યારે ભાગળ ચાર રસ્તામાં ટ્રાફિક રાબેતા મુજબ ચાલુ છે, સંપૂર્ણ નોર્મલ છે.
સર, કાશ્મીરમાં જે રીતનો માહોલ હતો એ પ્રમાણે જે રીતે વિરોધ થયો છે તેનું શું કહેવું?
અત્યારે ભાગળ ચાર રસ્તામાં સંપૂર્ણ સિચ્યુએશન નોર્મલ છે અને કંઈ આ પ્રકારના જોવામાં આવેલ નથી.
ક્રાઉડ કેવો હતો?
ક્રાઉડ મોટા સંખ્યામાં ભાગલમાં તૈનાત હતા.